પ્રોપર અહીં રાજકોટનું જ છે, હું અહીંથી જ આવું છું અને નવરાત્રિનો મજા લેવા માટે, ગરબા રમવા માટે આવું છું.
કેટલા સમયથી તમે રમવા આવતા હોય છો અને કેટલો શોખ છે?
શોખ બહુ જ છે, કેમ કે આખું વર્ષ આજ તહેવારની છે રાહ જોતા હોય છે અને ઘણા ટાઈમથી અહીંયા જ આવું છું, સુરભીમાં જ.
અ, ખાસ વાત કરીએ તો શી ટીમની, તો અ, કે મહિલાઓ માટે શી ટીમ એક એક્ટિવ કરવામાં આવી છે ખાસ નવરાત્રી માટે.
હા,
અ, અને તમારી પાસે પણ શી ટીમ આવેલી હતી ને કઈ વાતચીત તમારી જોડે કરેલી હતી, શું કહેશો શી ટીમ વિશે?
શી ટીમ છે ઘણી ઉપયોગી છે, કેમ કે ઘણીવાર એવું બને છે કે અમને બેડ ટચનો અનુભવ થાય છે અથવા તો અસામાજિક તત્વો છે એ ખરાબ રીતે સામે જોતા હોય છે, કે એવું ઘણીવાર થાય છે. તો હવે શી ટીમ છે એ ઘણી ઉપયોગી બને છે આ બાબતે.
અ, ખાસ વાત કરીએ, તમારી સાથે અત્યારે અ, વાત પણ કરી શી ટીમે, શું વાત?
હા, એટલે એમને એ જ કીધું છે કે ગમે ત્યારે એવો કંઈ અનુભવ થાય છે તમને, કે તમને બેડ ટચનો અનુભવ થાય છે ઓર એનીથિંગ, કે તમને કંઈ મિસબિહેવ તમારી સાથે થાય છે, તો અમે તેમનો સંપર્ક કરી શકીએ છીએ.
અ, ખાસ એમાં તમને શું અ, તેની પાસેથી ઉપયોગી થયું શી ટીમ આગળ? ત્યારે એવું થયું છે આટલા ટાઈમથી તમે રમતા હોય ને કોઈ એવું બેડ ટચ કે ભાઈ?
હા, એવો અનુભવ થયો છે. મને ગયા વર્ષે જેવો થયેલો હતો અને એ ટાઈમે મને શી ટીમે ઘણું ઉપયોગી લાગ્યું હતું, because કે એ એક મહિલા છે તો અમે લોકો એમની સાથે સામે જઈને કહી શકીએ છીએ. ઇફ જો કોઈ પુરુષ હોય તો અમે લોકો ડિરેક્ટલી એની સાથે કોઇન્સિડન્સ ના કરી શકીએ એમ. આમની સાથે અમે લોકો કમ્યુનિકેશન બેટરલી કરી શકીએ છીએ.
કોકિલાબેન સોલંકી, મારો હોદ્દો છે police constable તરીકે હું ફરજ બજાવું છું મહિલા સી ટીમમાં.
Supported by Reliance and Konark Cement.
અ, ખાસ કેટલા સમયથી આમાં ફરજ
Snacking partner Awadh Snacks.
Water partner Clear Premium Water.
બજાવો છો અને નવરાત્રીના તહેવારમાં active એક સી ટીમની આખી team ઊભી કરવામાં આવી છે, કેટલી ટીમ
Beverages partner Dabur.
Clean partner First Concept.
છે અને કઈ રીતના આ શી ટીમ કામ કરતી હોય છે?
Supported by Senso R D Infotech, Vinayak Mobile.
મહિલા સી ટીમ આપણે રાજકોટ સિટીમાં ટોટલ ચાર થી પાંચ ટીમ કાર્યરત છે.
Yes, again we are welcoming you to the Public Surabhi Mirchi Rockin' Dhol twenty twenty-five.
દરેક ટીમમાં ચાર વ્યક્તિઓ, ચાર કર્મચારીઓ ફાળવવામાં આવે છે. હવે એ કર્મચારીઓનો ડ્રેસ કેવી રીતના હોય છે, ડ્રેસ કોડ, તો બે ડ્રેસ કોડ, બે કર્મચારીઓ છે એ
Myself, R Sweet from ninety point Mirchi, and with me,
R J Neha from ninety-eight point three Mirchi and Amit Surabhi Mirchi Rockin' ઢોલનો ફર્સ્ટ રાઉન્ડ સ્ટાર્ટ કરવા માટે આપણે જઈ રહ્યા છીએ.
ટ્રેડિશનલમાં હશે, એક કર્મચારી આપણે યુનિફોર્મમાં હશે અને એક કર્મચારી આપણે છે એ આપણે Durga Shakti C ટીમનો જે યુનિફોર્મ છે એમાં હશે. અને ખાસ કરીને સખત આપણે પાર્ટી પ્લોટ, સોસાયટી, શેરી ગરબામાં અમારું સખત પેટ્રોલિંગ હશે અને અવાવરું જગ્યાએ વધુમાં વધુ patrolling ત્યાં અમારું રહેશે.
વિથ રંગે ચટણી માતાજીનું નામ લઈને, with all the ઉત્સાહ and all the excitement, બધા જ please get ready for first day of Navratri twenty twenty-five.
સી ટીમની વાત કરીએ તો દર વર્ષે she team team અલગ અલગ નવરાત્રીમાં બનતી હોય છે, ત્યારે એવો કઈ કિસ્સો બન્યો હોય કે કોઈ અ, દીકરીની કોઈ છેડતી કરી હોય, અધરવાઇઝ તમે કોઈ અંદર
Khelayas, are you ready?
ઉત્સાહ દેખાડો, કારણ ઢોલના નગારા થોડા સ્ટાર્ટ કરીએ આપણે
ગ્રાઉન્ડમાં જઈને રિપોર્ટિંગ કર્યું, શું કહેશો?
જ્યારે આવા
લોકો.
એક થી બે લોકોનો હાથ ઊંચો મને દેખાણો છે.
કિસ્સાઓ બનતા હોય છે રોમિયાના, છેડતીના, ત્યારે એ લોકોને પકડી અને નજીકના પોલીસ સ્ટેશનમાં એને હેન્ડ એને મૂકવામાં આવે છે અને અહીંયા એની ફરિયાદ દાખલ કરવામાં
Come on, ખેલૈયાસ, આ તમારું એનર્જી ચેક છે. ખેલૈયાસ, are you guys ready?
જોરથી અવાજ મને
આવે છે.
અ, ખાસ કોઈ એવો આવારા તત્વ કોઈ આવ્યો હોય અને ત્યારે એવું થતું હોય કે શી ટીમ એના ડ્રેસ કોડને ઓળખી ન શકતા હોય ને એમની કઈ હથકડી કરી હોય, એને લઈને કઈ?
અહીંયા સુધી સંભળાય એટલે અહીંયા આગળ ઢોલના તાલ જે છે એ તમારી સામે પડવાના શરૂ થઈ જાય. Are you ready?
Yes, ખેલૈયાસ તરફથી એનર્જી ચેક છે, અપ્રૂવ થાય છે.
જો કે અમે જ્યારે ટ્રેડિશનલમાં હોય છે ત્યારે અમને બી નથી ઓળખી શકતા કે આ મહિલા constable છે કે મહિલા police તરીકે અમારી સાથે રમી રહ્યા છે, તો ક્યારેક અમારી સાથે અમારી પણ છેડતી કરે છે, પણ અમે ત્યારે એને ખરેખર કાયદાનો પાઠ ભણાવીએ છીએ.
Come on. Big round of applause for Mani Patel, Mridul Ghosh, Salu Sheikh, and with the rhythm team, Imran Kania, and artist managed by Tejas Shishadia, G L.
એટલે અમારું એક છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં છે.